Good morning.
Amba Amba.
Amba Amba.
Good morning.
Good morning. લઈ લીધી. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના 11:15 અને આજે રાજકોટના ઇન્ફ્લુએન્સરની મીટઅપ છે, ભાજપે ગોઠવેલી છે. ઓમ દર 6 મહિને એ લોકો ગોઠવતા જ હોય અને કંઈક ને કંઈક કારણોસર હું છેલ્લા 1.5 વર્ષમાં નથી ગયો. એકવાર આપણે એમાં દ્વારકા જ્યારે જવાનું હતું ત્યારે ગયા હતા, સીએમ સાહેબને મળ્યા હતા અને એ પછી નથી જવાનું મારે. તો આજે સાંજે શૂટ એડજસ્ટ થાય એમ હતું તો ફાઇનલી આજે બધાને મળશું. જે રીતની મિટિંગ છે ને એ રીતના કોઈ કોલરવાળા ટી શર્ટ નહોતા બીજા, તો રસ્તામાંથી હજી શોપિંગ કરી અને એટલે તમને એમ લાગતું હશે કપડાં કેમ ચેન્જ થઈ ગયા. હવે જાઉં છું ફાઇનલી મિટિંગમાં. આ જે હોટલ છે એ હવે ફેરવાઈ જાય છે તાજમાં, ઇમ્પિરિયલમાં છીએ અત્યારે.
इस बजट को इसको तीन हिस्सों में हमें देखना चाहिए। एक
અત્યારે વાગ્યો છે સવા. બાએ જમી લીધું છે. આજે જમવામાં સિમ્પલ ભીંડાનું શાક છે, ચક્કર ભીંડાનું, ભરેલું નહીં, સાદું જ ભીંડાનું શાક રોટલી, ભીંડાનું શાક રોટલી, કાકડી છાશ ગોળ. બાપુજી એની માટે બનાવવાના છે. ગ્રેવી બનાવી હતી રાત્રે, જે દિવસે ખાટા ઢોકળા હતા ને ત્યારે એ ગ્રેવીમાં મિક્સ વેજીટેબલ્સ નાખી અને એ વઘારવાના છે, એનું ગ્રેવીવાળું શાક.
મોદી સાહેબની જે દૂરંદેશી છે અને એમણે જે કન્ટેન્ટ ક્રિએટરને એક સ્થાન આપ્યું છે અથવા તો એ પણ આગળ વધી શકે એ માટે કંઈક કર્યું છે. અને લગભગ અહીંયા બેઠેલા જેટલા પણ કન્ટેન્ટ ક્રિએટર છે, તો તમે કેલ્ક્યુલેશન કરો ને તો 1 લાખ ડોલરનું રેવન્યુ આ ડોલરમાં જનરેટ કરે છે અહીંયા બેઠેલા જેટલા પણ કન્ટેન્ટ ક્રિએટર્સ છે. એટલે કે કોઈ પણ પ્રોડક્શન અથવા તો મેન્યુફેક્ચરિંગ કર્યા વગર દેશનું કોઈ પણ વસ્તુ એનર્જીનો ઉપયોગ કર્યા વગર જો કોઈ ડોલર લઈ આવતા હોય ને, તો એવા બધા લોકો અહીંયા બેઠેલા છે. અને મને લાગે છે કે કદાચ મોદી સાહેબે એ જ વસ્તુ જોઈ અને કન્ટેન્ટ ક્રિએટરને બજેટની અંદર એક સ્થાન આપ્યું છે.
True.
રાકેશભાઈ સાહેબ, બધાને નમસ્કાર. અને ખાસ એટલા માટે આજ મળવા આવ્યો છું કે આજ મારા પ્રશ્નને સાહેબ એવું પડે. બીજું કાંઈ નથી, આપણા બધા ઇન્ફ્લુએન્સરો જે છે રાજકોટના, બધાને પહેલા તો નો બોલો ને રગાણા. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી શ્રી સીતારામ.
જય. સીતારામ.
બસ અહીંથી જ શરૂઆત થશે ગમે ત્યારે, કારણ કે અમે તો ભગવાનનો દેશ, ભગવાનની મોજ. અને આપણા બધાનું એટલું છે ઇન્ફ્લુએન્સરમાં, મને એટલું જ હતું કે આપણા બધા ઇન્ફ્લુએન્સરમાં ઘણા નાના ઇન્ફ્લુએન્સર છે, બિચારા ગામડામાં બેઠા બેઠા મહેનત કરે છે, સિટીમાં આવીને એટલી મહેનત કરે છે, પણ એ લોકોને કંઈ વળતર નથી મળતું સાહેબ. પોતા પાસે કન્ટેન્ટ પણ સારી હોય છે, ટ્રાય કરે છે, ઘણી કોશિશ કરે છે, પણ એમને કાંઈ વળતર નથી મળતું, એટલે એ ખાલી મહેનત કરે છે સાહેબ.
થોડુંક વળતર મળે એના માટે કરી.
તો સારી કન્ટેન્ટ કે એવું કાંઈ અમે અમારા તરફથી કરીએ તો અમને એટલો સપોર્ટ મળે કમસે કમ. અમે તો છે, પહેલા તો અમને રામ મંદિર પાછું દીધું.
વાહ.
શ્રી સીતારામ.
ચાલો, જમવા બેસી ગયા છે. આ બધા સલાડ, સંભારા, ચટણીઓ છે, આ ફ્રાઈમ્સ છે અને હજી આ ભજીયા આવ્યા છે.
ઓલો અમિતભાઈ પણ
હા,
ઇન્ક્વાયરી ઇન્ક્વાયરી.
શું છે જમવાનું? કેવું છે?
એક નંબર ભાઈ, પણ અમારાથી જાજુ તો તમે કહી શકો.
હા, એ તો છે.
ના, અમને આજે નવીન લાગે કે તમારા ભેગા અમે જમવા બેઠા.
અરે ભાઈ, રહેવા દ્યો. બરોબર છે બધું?
બરોબર બરોબર.
દાળ પાલક. તમે બે હરખું જમ્યા ને? નહીં નહીં નહીં, thank you, thank you, thank you, thank you. સૌથી પહેલા જમી લીધું છે.
ફૂલ જમી લીધું મેં.
નહીં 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 નહીં, thank you, thank you. આ રોટી જોઈ છે અમારે. મીટઅપમાં એ લોકોએ ગિફ્ટ આપી છે. આમ તો દર વખતે એ લોકો આપતા જ હોય, આ વખતે શું છે એ જોઈએ. કંઈક તપાસ કરો ને.
ઓકે, બેગ આપેલી છે, લેપટોપ બેગ છે. અંદર એ વજન છે કા આનો બેલ્ટ હશે કે બીજું કંઈક હશે, જોવું જોશે.
આવી ગયા છે આપણે લાઇબ્રેરીએ બુક લેવા માટે. આજે છે ગુરુવાર અને લાઇબ્રેરીએથી હું આવી હતી સાંઈબાબાના મંદિરે, તો આજે સરસ મજાનો શણગાર કર્યો છે, પર્પલ કલરના વસ્ત્ર. થઈ ગયા દર્શન, હવે ઘરે જઈશ.
સાંજના 4 વાગ્યાના અમે આવ્યા છીએ, અત્યારે સાંજના 7:30 વાગ્યા. ફાઇનલી હવે ફરાળી વાનગીનું શૂટ પત્યું અને હવે અમે અહીંથી નીકળી જઈએ. આમ તો આજ સવારથી ખરીદી જ ચાલુ છે. જોતો તો એવું ટી શર્ટની ખરીદી થઈ ગઈ ને બેને ડિમાન્ડ કરી હતી કે જયસિયારામના પેંડા લઈ આવવાના છે રાજકોટથી. કાલે અમે જઈએ છીએ બેનને મળવા માટે, એટલે આ ખરીદી બધી ચાલુ છે.
8:10 થઈ છે અને હું ને બા બેસી છીએ જમવા. સાદું ભોજન, બટેકાનું શાક, ખીચડી ને ડુંગળી. બાબુજીને આજે ભૂખ નથી લાગી અને બપોરે પંજાબી શાક ને પરોઠું ખાધું હતું ને, એટલે હું ને બા બે જ.
હા, આમાં ખૂબ મજા આવે.
હવે શું છે આમાં?
એવું ગિફ્ટ આવી ને આજે હતા.
લેપટોપ બેગ પાછું.
ઘરે આવ્યો ને લાઈટ ગઈ છે.
હાલો બાપુજી.
9 વાગ્યા. શું ગાંગા વાંગા થાવ છો આટલા બધા?
આ તૈયારી કરીશું બાર ગામ જવાની.
શેની?
તેલ અહીંયા તેલ લગાડ્યું છે માથામાં, એ કપાળે
હા, માથું અત્યારે જોયું, તેલ નાખ્યું.
અહીંયા બધે ફરતે ચોઈટું છે.
ભલે ને ચોટ્યું, અત્યારે ક્યાં જરૂર છે કે બહાર જવાની. બધું યાદ કરી કરીને ભેગું કર્યું, બ્રશ ને બધું.
તમારે 2 દી રોકાવું છે.
હા, ત્યાં રોકાઈ જઈશ. પછી દીપાને હાર દીપા કે બહાર ત્યાં તમે રોકી રાખશો. માતાજીએ કીધું તમારે બા ભલે અહીં રોકાય, પછી આપણા ભેગા એટલે આવે.
અમદાવાદથી દિવ્યાબેને એક ટીપ મોકલી છે, તુલસી કરમાઈ છે ને એની.
હે?
એક બેને છે ને ટીપ મોકલી છે, તુલસી કરમાઈ છે ને એની.
હા.
એ કે બધી માટી એકવાર કાઢીને ફરીથી નાખો, એમાં સૂકી હળદર નાખો, પછી પાણી પીવડાવો. પછી બીજી ટીપ આપી છે કંઈક ચાની ભૂકી હોય ને.
પેલા શું અત્યારે લાઈટ પડે છે ને મને.
ઉભા રહ્યો, બંધ કરી દઉં. કહું છું, અમદાવાદમાં દિવ્યાબેન દવે એક ટીપ આપી છે કે બધી કુંડાની માટી કાઢી ફરીથી નાખી, એમાં હળદર નાખી, પાણી નાખીને એવી રીતે કરજો, અથવા તો ચાની ભૂકી છે ને એ ધોઈને પછી કુંડામાં નાખજો, એનાથી ફેર પડશે.
હા, હા, હા.
એટલે હવે બેન હમણાં ટૂંક સમયમાં આવી જાય ને એ કરી દેશે બધું.
હમ.
ઓકે.
આટલા બધા પણ ક્યારેય નથી કર્યા. આ વખતે ત્યાં કાળા કાળા થઈ ગયા.
કાંઈ વાંધો નહીં, એમાં ચિંતા ન કરવાનું હોય, થઈ જાય.
આમ તો ઓલા જેટલા માંજર નીકળ્યા છે ને એ કુંડામાં નાખ્યા છે ને. જેટલા માંજર થયા હોય ને કુંડામાં, એટલે ઝીણે ઝીણા ત્યાં નીચે થઈ ગયા છે. પણ આ તો આવડા મોટા કરનાઈ જાય એક હારે એટલે.
હવે ટાઈમસર સૂઈ જાવ, વહેલું ઉઠવાનું છે ને કાલે.
હા હા. હમ.
ચાલો, તમારા માટે બાય thank you કીધું છે દિવ્યાબેન.
અને એક મિનિટ, હવે ફોન આવ્યો તો એક દી બપોરે તમારે કોઈનું નામ લેવાનું હતું બ્લોગમાં, તો ભૂલી ગયા.
હા, કોણ?
સરનેમ હતી કંઈક માવાણી, મમ્મીનું નામ સોનલ મહેતા હતું એ મને યાદ છે. એ બેનનું નામ મને ભૂલાઈ ગયું.
શું?
આપણે એમ કીધું હતું ખબર છે કે બીજે દિવસે કાલે આવશે તમારું નામ બ્લોગમાં, પરમ દિવસે.
ઓકે,
સોરી, અમે નામ ભૂલી ગયા. સરનેમ માવાણી હતી ને એના મમ્મીનું નામ સોનલબેન મહેતા હતું.
ઓકે.
સોરી.
ચાલો, હવે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.